UPSC, GPSC કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપની જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે 8469743567, ગાંધીનગર તેમજ અમદાવાદ. નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. આજે આપણે ગોષ્ઠી કરવી છે માર્ચ 1930ના એક સત્યાગ્રહ વિશે. 1930નું વર્ષ અને એમાં માર્ચનો મહિનો અને વાત સત્યાગ્રહની. આટલું સાંભળીએ એટલે આપણા મગજમાં ચિત્ર ઊભું થાય મીઠાના સત્યાગ્રહનું, સોલ્ટ સત્યાગ્રહ, હે ને? અંગ્રેજોનો મીઠાનો કાયદો, ખોટો કાયદો, અન્યાયી કાયદો, એની સામે લડતનું એલાન કર્યું ગાંધીજીએ. 12 માર્ચ 1930ના દિવસે આપણા અમદાવાદના સાબરમતી આશ્રમથી એમણે દાંડી કૂચની શરૂઆત કરી, દાંડી પહોંચ્યા અને અંગ્રેજોના એ કાયદાનો સવિનય ભંગ કર્યો. ઘટના ઇતિહાસમાં અમર થઈ ગઈ. મીઠાનો સત્યાગ્રહ એ આપણા ઇતિહાસમાં દર્જ થઈ ગયો. સારી વાત છે, પણ એક સવાલ છે કે વાત જ્યારે આવે સત્યાગ્રહની તો આપણા મગજમાં માત્ર ગાંધીજીનું ચિત્ર કેમ ઊભું થાય? મેં અગાઉ પણ એક ગોષ્ઠીમાં કહ્યું હતું કે સત્યાગ્રહ એટલે શું? સત્યાગ્રહ એટલે સત્ય માટેનો આગ્રહ. સત્ય માટેનો આગ્રહ કોણ કરી શકે? હું કરી શકું, આપ કરી શકો, આપણે બધા જ કરી શકીએ. ગાંધીજી કરી શકે તો એમ બીજા નેતાઓ પણ કરી શકે. આપણા બીજા એવા ઘણા બધા નેતાઓ થઈ ગયા કે જેમણે આવો સત્ય માટેનો આગ્રહ કરેલો છે અને એ પણ પાછો અહિંસક પદ્ધતિથી. પણ કમનસીબે એમના નામ ઇતિહાસમાં દર્જ થયા નથી. એમના સત્યાગ્રહોની નોંધ આપણે ઇતિહાસમાં લેતા નથી. આજે આવા જ એક સત્યાગ્રહ વિશે આપણે નોંધ લેવી છે. 2 માર્ચ 1930નો દિવસ હતો, એટલે કે દાંડી કૂચની શરૂઆત થઈ એના પણ 10 દિવસ પહેલા 2 માર્ચ 1930નો દિવસ હતો કે જ્યારે મહારાષ્ટ્રના નાસિકમાં એક સત્યાગ્રહની શરૂઆત થાય છે. મહારાષ્ટ્રના નાસિકમાં એક મંદિર આવેલું છે, કાલારામ મંદિર, બહુ પ્રસિદ્ધ મંદિર છે. ગયા વર્ષે એટલે કે 2024માં 12 જાન્યુઆરીના દિવસે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ આ મંદિરની મુલાકાત લીધી હતી. It was a symbolic act. Reason, ત્યાં એમણે આપણું જે સ્વચ્છતા અભિયાન છે એમાં એમણે ભાગ લીધો. સ્વચ્છતા અભિયાનમાં ભાગ લેતા એમણે મંદિરની સફાઈ કરી હતી. પ્રતિકાત્મક એટલા માટે કહેવાય કે આના બરાબર 10 દિવસ પછી એટલે કે 22 જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન થવાનું હતું અને એટલા માટે કાળારામ મંદિર ત્યારે ખાસું ચર્ચામાં રહ્યું હતું.
આ જ મંદિરમાં પ્રવેશ લેવા માટે 2 માર્ચ 1930ના દિવસે એક સત્યાગ્રહની શરૂઆત થાય છે. સવાલ થાય કે મંદિરમાં પ્રવેશ લેવા માટે પણ સત્યાગ્રહ કરવો પડે, એના માટે પણ આંદોલન ચલાવવું પડે, કમનસીબે ચલાવવું પડે. મંદિરમાં કોણ હોય? ભગવાન હોય. આમ તો ભગવાન કણે કણમાં વ્યાપેલ હોય, પણ છતાં ઘણા લોકો મંદિરમાં ભગવાનને શોધતા હોય. એમની આસ્થાનો વિષય છે, યોગ્ય છે. પણ કોઈક વ્યક્તિને મંદિરમાં ભગવાન દેખાતા હોય છતાં પણ તમે એને પ્રવેશ ન લેવા દો, તો એને પ્રવેશ લેવા માટે આંદોલન ચલાવવું પડે. ભારતીય સમાજમાં એ લોકો કે જેમને જન્મથી અસ્પૃશ્ય માનવામાં આવ્યા છે, એમને ભારતના ઘણા બધા મંદિરોની માફક આ મંદિરમાં પણ પ્રવેશ લેવાનો અધિકાર નહોતો અને એ અધિકાર એમને પ્રાપ્ત થાય, તેઓ પ્રવેશ લઈ શકે એ માટે 2 માર્ચ 1930ના દિવસે ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીના નેતૃત્વમાં એક સત્યાગ્રહની શરૂઆત થાય છે. આમ તો આ માટેનું આયોજન 3 મહિના પહેલાંથી શરૂ થઈ ગયું હતું. આંબેડકરજી બોમ્બે રહેતા અને ત્યાં રહ્યા રહ્યા એમણે પત્ર વ્યવહાર કરીને આ સત્યાગ્રહ માટેની આખી એક રૂપરેખા તૈયાર કરી હતી. સત્યાગ્રહ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભરમાં કહેવાતા અસ્પૃશ્ય સમાજના લોકોને કોલ આપવામાં આવ્યો હતો કે તમે આ જગ્યાએ એકઠા થાવ, નાસિકમાં એકઠા થાવ, તમારા અધિકાર માટેની આ લડત છે. તમને જાણી નવાઈ લાગશે કે આ સત્યાગ્રહ માટે અલગ અલગ જગ્યાએથી લગભગ 15,000 જેટલા લોકો આવ્યા હતા. આટલી મોટી સંખ્યામાં એ વખતે લોકો એકઠા થાય અને છતાં પણ એ સત્યાગ્રહની નોંધ આપણા ઇતિહાસમાં ન લેવાય, કેટલું ખોટું કહેવાય. 2 માર્ચ 1930નો દિવસ નક્કી કરાયો હતો કે જ્યારે ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી એક સભાને સંબોધે છે અને એની અંદર તેઓ નક્કી કરે છે કે આપણે આયોજનબદ્ધ રીતે આપણો અધિકાર મેળવવાનો છે, કોઈ પણ પ્રકારની હિંસાનું આચરણ આપણે નથી કરવાનું. આવેલા લોકોને 4 અલગ અલગ ભાગોમાં વહેંચી નાખવામાં આવ્યા અને એમની રેલી કાઢવામાં આવી. રેલી કે જેની શરૂઆતમાં એક બેન્ડ હોય, મિલિટરી સ્ટાઇલનું બેન્ડ, વાજતે ગાજતે આપણે મંદિરમાં પ્રવેશ લેવાનો છે. એમની પાછળ સ્કાઉટ્સ હતા અને સ્કાઉટ્સની પાછળ હતી મહિલાઓ. દરેકે દરેક રેલીની અંદર 500-500 મહિલાઓ પાછળ સામેલ હતી. આટલી મોટી માત્રામાં મહિલાઓએ સત્યાગ્રહમાં ભાગ લીધો હોય અને છતાં આપણા ઇતિહાસના પુસ્તકોમાં આવા સત્યાગ્રહની નોંધ ન લેવાતી હોય તે ખોટું કહેવાય કે નહીં? ભેગા થયા અને મંદિરના દરવાજે પહોંચ્યા, પણ દરવાજા તો બંધ છે. રૂઢિવાદીઓ નહોતા ઈચ્છતા કે કહેવાતા અસ્પૃશ્ય સમાજના લોકો મંદિરમાં પ્રવેશે અને એમનાથી મંદિર અભડાય, એટલા માટે એમણે દરવાજા બંધ કરી દીધા હતા. પહેલેથી એમને મંદિરના ટ્રસ્ટીઓને જાણ કરી રાખવામાં આવી હતી કે તમે એક નિશ્ચિત તારીખ આપો કે જ્યારે અમે પ્રવેશ લઈશું. પણ જ્યારે એમણે કોઈ દાદ ન આપી ત્યારે છેવટે આ લોકોએ નક્કી કર્યું કે આપણે જાતે તારીખ નક્કી કરીએ 2 માર્ચ 1930ની, અને દિવસે આપણે પ્રવેશ લઈશું. પહેલાં જાણી ગયા હતા કે આ દિવસે આ લોકો આવવાના છે, એટલે એમણે દરવાજા બંધ કરી દીધા હતા. District magistrate, superintendent of police બધાને જાણ કરી રાખી હતી કે અહીંયા આગળ ઘર્ષણ થઈ શકે, અથડામણ થઈ શકે, એટલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ત્યાં આગળ ગોઠવાયેલો હતો. હવે પ્રવેશ તો મળ્યો નહીં, તો કરવું શું?
નક્કી કરાયું કે આપણે આંદોલન જારી રાખીએ અને આંદોલન જારી રાખવાના ભાગરૂપે મંદિરના જેટલા પણ દરવાજા હતા એ દરવાજા ઉપર આ સત્યાગ્રહમાં ભાગ લેનારા સત્યાગ્રહીઓ, એના સ્વયંસેવકો ત્યાં આગળ બેસી ગયા. ચાર ભાગમાં એ લોકો વહેંચાયેલા હતા અને દરેક ભાગમાં 125 પુરુષો અને 25 મહિલાઓ, આ રીતે એ લોકો ત્યાં આગળ ગોઠવાઈ ગયા. અને આ સિવાય બીજા હજારો વોલન્ટિયર્સ હતા કે જે રાહ જોઈને બેઠા હતા કે ક્યારે આ લોકો જગા ખાલી કરે અને પછી એમની જગ્યાએ અમે ત્યાં આગળ રાહ જોતા બેસી જઈશું. બરાબર. દરેક દરવાજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે, હથિયારો સાથે પોલીસ ત્યાં આગળ હાજર છે અને એ દરેક દરવાજે સ્વયંસેવકો બેઠા છે. વારાફરતી એ લોકો જગ્યા બદલતા રહે છે, એક જાય છે બીજા આવે છે, એમ કરીને એ લોકો ત્યાં આગળ એમનું સ્થાન જાળવી રાખે છે. દિવસોના દિવસો ગુજર્યા, મંદિર બંધ, મંદિર કોઈના માટે ખુલતું નથી, કોઈને પ્રવેશ મળતો નથી. દિવસોના દિવસો ગુજરતા ગયા અને હવે નજીક આવવા માંડી રામનવમી. રામનવમી એ આ મંદિરનો સૌથી અગત્યનો તહેવાર છે અને ત્યારે મંદિરમાંથી કાઢવાની હતી રથયાત્રા. રથયાત્રા આપ જાણતા હશો, રથયાત્રાનું આયોજન કરવાનું હતું. હવે પહેલેથી ત્યાં આગળ એક પદ્ધતિ રહી હતી, એક પરંપરા રહી હતી કે આ જે રથયાત્રાનું આયોજન થાય એમાં રથ જે ખેંચવાનો હોય એમાં કહેવાતા અસ્પૃશ્ય સમાજના લોકોને પણ સ્થાન મળવું જોઈએ. એટલે અહીંયા આગળ એક સમાધાન કરવામાં આવ્યું કે જે રથ ખેંચીને લાવવામાં આવશે ને, શરૂઆતમાં એને ખેંચશે અસ્પૃશ્ય સમાજના લોકો સિવાયના લોકો, જે અસ્પૃશ્ય સમાજમાં નથી આવતા એ લોકો. હું કોઈ શબ્દ વાપરીને ભેદ નથી કરવા માંગતો, એટલા માટે હું આ રીતે રજૂઆત કરું છું કે જે અસ્પૃશ્ય સમાજમાં નથી આવતા, કહેવાતા અસ્પૃશ્ય સમાજમાં નથી આવતા એવા લોકો પહેલા રથ ખેંચીને લાવશે અને જેમ જેમ મંદિર નજીક આવતું જશે, મંદિરની બિલકુલ નજીક પહોંચીને કહેવાતા અસ્પૃશ્ય સમાજના લોકો એનો કંટ્રોલ લઈ લેશે, પછી એ લોકો રથ ખેંચી જશે. આવું એક સમાધાન કરાયું, ફોર્મ્યુલા નક્કી કરાઈ. 9 એપ્રિલ 1930નો દિવસ હતો, રામનવમીના રથયાત્રાના આયોજનની વાત હતી. રથ ખેંચીને આવે છે કહેવાતા અસ્પૃશ્ય સમાજ સિવાયના લોકો અને જ્યારે મંદિરની નજીક એ લોકો પહોંચે છે, સમાધાન થયું હતું એ પ્રમાણે હવે એમણે કહેવાતા અસ્પૃશ્ય સમાજના લોકોને એ રથ સોંપી દેવાનો હતો. એ સોંપતા નથી, એ સોંપતા નથી અને ત્યાંથી એ રથને ભગાડીને લઈ જાય છે. ભગાડીને લઈ જાય છે ગલીમાં, એકદમ તંગ ગલીની અંદર, એવી ગલીમાં કે જ્યાં આગળ એ લોકો એક વખત પ્રવેશી જાય પછી બીજું કોઈ ના પ્રવેશી શકે. એટલે કે સમાધાન જે થયું હતું ને એ લોકોએ તોડ્યું, એમણે જે વાયદો કર્યો હતો એમણે તોડ્યો. એટલે કહેવાતા અસ્પૃશ્ય સમાજના લોકો રોષે ભરાયા અને એ લોકો દોડ્યા, એ રથ તરફ દોડ્યા એનો કંટ્રોલ લેવા માટે. શું બાકી હતું? હવે કંઈ બાકી નહોતું. ઘણા દિવસોથી તમે રાહ જોઈ રહ્યા હતા, તમને મંદિરમાં પ્રવેશ નથી મળતો. સમાધાન ફોર્મ્યુલા નક્કી કરાઈ હતી કે તમે રથને ખેંચી શકશો, પણ છેલ્લી ઘડી એ લોકોએ વાયદો તોડ્યો. છૂટા હાથની મારામારી થઈ, એમના ઉપર પથ્થર ફેંકાયા, જૂતા ફેંકાયા, લોહી લુહાણ થયા, છતાં પણ સત્યાગ્રહ એમણે ચાલુ રાખ્યો. મંદિરમાં તો એમને પ્રવેશ ન મળ્યો.
આપને જાણી નવાઈ લાગશે કે આ સત્યાગ્રહ ઓક્ટોબર 1935 સુધી ચાલતો રહ્યો. પહેલાં તો એક વર્ષ માટે મંદિર બંધ રહ્યું. આ મંદિર બંધ રહ્યું એ કહેવાતા અસ્પૃશ્ય સમાજના લોકો માટે બંધ રહ્યું, તો બીજા લોકો માટે પણ બંધ રહ્યું, અને એટલા જ માટે એ લોકો રોષે ભરાયા હતા અને એટલે જ એમણે પથ્થરમારો કર્યો હતો. એક વર્ષ સુધી આ મંદિર બંધ રહ્યું હતું અને સત્યાગ્રહ આ લોકોએ ઓક્ટોબર 1935 સુધી ચાલુ રાખ્યો. લગભગ 6 વર્ષ સુધી આ સત્યાગ્રહ ચાલુ રહે છે. 5.5થી 6 વર્ષ સુધી આ સત્યાગ્રહ ચાલુ રહે છે અને એના અંતે પણ મંદિરમાં તો એમને પ્રવેશ મળતો જ નથી. આટલા લાંબા સત્યાગ્રહ પછી પણ એમને નિષ્ફળતા હાંસલ થઈ. છેવટે આંબેડકરજીએ 1934ના વર્ષમાં એક પત્ર લખ્યો. એ પત્રની અંદર પહેલાં તો એમને વિનવણી કરવામાં આવી હતી કે આજે સત્યાગ્રહ ચાલી રહ્યો છે અને આપણે પુનઃજીવિત કરીએ, પણ આ વખતે આંબેડકરજીએ એની ના પાડી. એ કહે છે કે એક સિમ્બોલિક એક્ટ હતું, એ અધિકાર પ્રાપ્ત કરવા માટેની લડત હતી. માત્ર મંદિરમાં પ્રવેશ મેળવીને આ સમાનતાનો અધિકાર પ્રાપ્ત નહીં થાય. આના માટે આપણે વધુ પોલિટિક્સ ઉપર ફોકસ કરવું પડશે, એજ્યુકેશન ઉપર ફોકસ કરવું પડશે. મંદિર પ્રવેશ એ સમસ્યાનું કોઈ સમાધાન નથી. અને આમ કરીને પછી એ સત્યાગ્રહ બંધ થાય છે 1935ના વર્ષમાં. આંબેડકરજીએ તો જોકે એમાંથી જે એમની આસ્થા હતી એને બહુ પહેલાં જ છોડી દીધી હતી. આ સત્યાગ્રહ છે કે જેમાં હજારો લોકોએ ભાગ લીધો હતો, છતાં પણ આપણા ઇતિહાસના પુસ્તકોમાં એની કોઈ વાત નથી હોતી. અગાઉ જે મહાડ સત્યાગ્રહ થયો હતો એના વિશે પણ આપણે ગોષ્ઠી કરેલી હતી. મહાડ સત્યાગ્રહનો પણ ખાસ ઉલ્લેખ આપણા પુસ્તકોમાં હોતો નથી. કાલારામ મંદિરના સત્યાગ્રહની તો ક્યાંય વાત નથી હોતી. આપણા સાચા ઇતિહાસને જાણવો જરૂરી છે. જે આપણા મહાન નેતાઓએ એક આદર્શ સમાજ બનાવવા માટેના પ્રયત્નો કર્યા છે એની નોંધ લેવી આપણે જરૂરી છે. કેમ આપણે આવા છીએ? કેમ આપણે આવા છીએ કે જ્યાં એકબીજાથી આટલી બધી નફરત કરીએ છીએ? મંદિરમાં પ્રવેશ લેવાનો કોઈને અધિકાર કેવી રીતે ન હોઈ શકે? આ સમજવું મુશ્કેલ છે. જે લોકો નાસ્તિક છે એમના પ્રત્યે નફરતનો ભાવ રાખે છે આસ્તિક લોકો, અને જે લોકો આસ્તિક છે આસ્તિકોમાં પણ અંદરો અંદર ફાંટા છે કે જ્યાં આગળ અમુક લોકો મંદિરમાં પ્રવેશ લઈ શકે છે, અમુક લોકો નથી લઈ શકતા. આ જંગલિયતથી આપણે ક્યારે છુટકારો મેળવીશું? આ હેવાનિયતથી આપણે ક્યારે છુટકારો મેળવીશું? આપણે જાતિ વ્યવસ્થાથી ક્યારે મુક્ત થઈશું? ક્યારે આપણે એક સમાનતા આધારિત સમાજ બનાવી શકીશું? ક્યારે આપણે એક થઈ શકીશું? આ સવાલ આપણે આપણી જાતને પૂછવાનો છે. જ્યાં સુધી જાતિના વાડા આપણે નથી તોડતા ત્યાં સુધી આપણે એક નથી થઈ શકતા. અને જો આપણે એક નથી તો વિશ્વમાં એક સન્માનભર્યું સ્થાન પ્રાપ્ત કરવું એ આપણા માટે મુશ્કેલ જ નહીં, નામુમકિન છે, અશક્ય છે. આ વાતને જેટલા ઝડપથી આપણે સમજી જઈએ એટલું આપણા માટે સારું છે, ભારત વર્ષ માટે સારું છે. બસ એ જ આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આપણા આ વિષય વિશે આપના જો કોઈ વિચારો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં આપ જણાવશો. આવનારા એપિસોડમાં આવીશ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.